છે આપણને કયા ગામથી? ને કઈથી તમે?
લાલસર.
હા ભાઈ લાલસરથી આગળથી મહિલા છે. તો આ ભાઈ એવું કહે છે કે તમારે જો આગળ રોકાવાની તકલીફ હોય તો તમે તમને અમે મદદ કરીશું. તો આ ભાઈ જોડે મને સારું લાગ્યું અને મજા આવી. આ રીતે સાથ અને સપોર્ટ આપતા રહેજો તો આગળ મજા આવશે. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
શું?
બેંકમાંથી નહીં જાય.
હા,
એ એમનું લખડિયા.
તમે કઈ ના લખી એવું છે. આ ભાઈ આપણા ચીસાડિયાથી એક ભાઈ મળી બી ગયા આપણા ગામડાના, ચીસાડિયા ગામના.
બસ મજામાં.
ચલો આપણે
ફોન પણ નહીં મારા જોડે.
હર હર મહાદેવ દોસ્તો, જય હિન્દ. હું નીકળી ગયો છું ડાકોરથી. હવે હું જઈ રહ્યો છું બાલાસિનોર તરફ. બાલાસિનોરથી પછી વીરપુર જવાનું છે. તો બસ બાલાસિનોર સુધી પહોંચી જાઉં. હવે હું મેન રસ્તો ફોર લાઈન પકડી લીધો છે, એટલે આ આપણે અહીંથી ચાલુ કરવાની છે યાત્રા કમ્પ્લીટ. હર હર મહાદેવ. થોડા આગળ જઈને નાસ્તો, ચા નાસ્તો કરીએ. એ ઠાસરા નવ કિલોમીટર, સેવ સેવલિયા એકવીસ કિલોમીટર, બાલાસિનોર એમ બાલાસિનોર આડત્રીસ કિલોમીટર છે. આજે બાલાસિનોર પહોંચી જવું પડશે દિવસમાં. પછી આગળ જોઈએ શું થાય. પહેલાં તો ચા પીએ. હાઈવે આવી ગયો છે. હાઈવે પર કંઈ બી દુકાન નહીં, કશું નથી. આગળ ચાલતા જઈએ, દુકાન હશે તઈ ચા પીએ, પછી યાત્રા ચાલુ કરીએ. હર હર મહાદેવ. ચા પીએ આપણે, થોડુંક પાણી વાણી પી લઈએ. બસ ચા પાણી કરીને નીકળીએ બાલાસિનોર તરફ. હર હર મહાદેવ.
આજે હું ડાકોરથી આઠ વાગે નીકળ્યો એટલે થોડીક તકલીફ તો રહેવાની. આઠ વાગ્યાનો તડકો, સૂરજ પણ નીકળી ગયો. હવે એક આ હાઈવે છે, લોંગ યાત્રાની પસારની મજા જ યાત્રા કરીએ. બોલો હર હર મહાદેવ. હર મહાદેવ. સાડા આઠ વાગી ગયા છે, હું રસ્તા પર છું, પણ અહીં કંઈ પણ ખાવાનો નાસ્તો નથી મળતો. હવે આગળ જોઈએ કંઈ મળી જાય તો નાસ્તો કરીએ તો થોડુંક સારું લાગશે. હર હર મહાદેવ. દસ કિલોમીટર હજુ જવાનું, પણ હજી સુધી નાસ્તાની દુકાન નથી મળી. બસ પાણી છે, પાણી ચલાય કિલોમીટર સુધી. પછી આગળ કંઈ નાસ્તો કરીએ, પછી આગળ જઈએ. હર હર મહાદેવ. નવ વાગી ગયા છે ને અહીંયા તડકો ખૂબ જ છે. થોડું ટોપીને માસ્ક પહેરી લે. તડકો તડકો બહુ છે. નવ વાગે આટલો તડકો છે તો બાર એક વાગે કેવો છે? તો હાઈવે હાઈવે પર જવાનું ફૂલ તડકો. હર મહાદેવ. થોડો નાસ્તો કરી લઈએ. નાસ્તો મળી ગયો નાસ્તો. મજા આવે.
આપણો નાસ્તો તો કરી લીધો છે, હવે ચાલતા રહીએ. મારે ખાલી વિડીયો ઉતારવામાં થોડીક પ્રોબ્લેમ પડે, કેમ કે આપણી પાસે ગિમ્બલ નથી વિડીયો ઉતારવા માટે. બસ ખાલી સેલ્ફી સ્ટિક છે પાછળ. તો કંઈક કરવું પડશે, લેવું પડશે. પકડતો નહીં ફાવતો, આમ મોબાઈલ છૂટી જાય એવું લાગે, એટલે ગિમ્બલ તો લેવું પડશે. હર હર મહાદેવ. બાલાસિનોર સત્તર કિલોમીટર છે, બસ એ સત્તર કિલોમીટર કાપી લઈએ. આ ભાઈ આપણા ચીસાડિયાથી એક ભાઈ મળી બી ગયા આપણા ગામડાના, ચીસાડિયા ગામના. કયો
બસ મજામાં.
ચલો મળીએ આપણે ને
એક મિનિટ, ફોન પણ નહીં મારજો.
ભાઈ. બસ આ પ્રેમ છે આપણે, બસ ચીસાડિયા ગામના.
હમ ચીસાડિયા.
આ ભાઈ ચીસાડિયા ગામના છે, આજે મુલાકાત થઈ ગઈ. ચલો જય બોલે, જય બોલે.
પેલા ગયા હતા?
નહીં, પેલા કભી નહીં.
ગયા હતા?
ના ના, કે અભી પહેલી બાર જોતા.
First time.
ચલો તો મળે છે કોઈ કોઈ ઓળખાણ વાળા. હા, બસ વિડીયો લીધે વિડીયોને શેર કરજો તો આગળ આપણને ઓળખે. હર હર મહાદેવ. બાલાસિનોરનો રસ્તો પકડી લીધો છે આપણે, તો પછી મળીએ. હર હર મહાદેવ. બસ તમારા બધાના પ્રેમ અને સપોર્ટથી બધા ઓળખે છે. ઇન્સ્ટાગ્રામની અંદર રીલ્સ મૂકું તો લાઈક ના કરે તો પણ ચાલશે, વિડીયોને શેર જરૂર કરજો, જેનાથી આગળ વિડીયો જાય અને આગળ ઓળખાણ થાય. એ ભાઈ ચેસાડિયાના હતા કંઈ આપણા ઉદયપુર બાજુના. એ ભાઈ ચોકડી પર ઊભા હતા, એક રસ્તો સીધો જાય, એક અંદર જાય, તો હું અંદર તરફ વળી ગયો, પણ એ ભાઈ પાછા આવ્યા પાછળ પાછળ. એવું મેં કીધું યાર વાહ. બધા બસ તમારો સાથ અને સપોર્ટ. હર હર ભોલે. તો હું અમદાવાદ હાઈવે પર છું. અહીંયાથી અમદાવાદ પંચાણું કિલોમીટર બતાવે છે, પણ આપણે એ બાજુ નથી જવાનું. જય માતાજી. તો ચાલીએ, જેટલું જવાય એટલું આગળ ઊંચાઈ આવે છે, ચડવાનું છે. તો બસ તાકાત આપે મહાદેવ. હર હર મહાદેવ. સાયકલ પકડવી પડે. ચલો, મેં પેલા આ તઈ મંદિર બાજુ જઉં છું. હને.
હા, સાથ સપોર્ટ બધું ગુજરાતમાં જ મળે. ગુજરાત બહાર જો જશું તો ખબર નહીં. તો આજે સાંજે મંદિરે સુઈ જઈએ ને આવતીકાલે પાંચ વાગે વહેલા પાછી આપણી યાત્રા શરૂ કરીએ. આજે તો ખરેખર હું સવારે આઠ વાગ્યેથી ડાકોરથી નીકળ્યો તો હમણાં હું <laughs> લીમડિયા, બહુ લીમડિયા આવી ગયો, લીમડિયા. એટલે બસ બ્રિજ પૂરો થાય એટલે આગળ મંદિર છે, મંદિરે રોકાય પછી મળીએ આગળ વીડિયો. હા, જોઈ લો, જય જલારામ ઇન્ટરનેશનલ સ્કૂલ. હા, જોરદાર ગાડીઓ પણ હાઈવે પર એકદમ જોડે ચાલશે. હેલ્મેટ પહેરીશું પછી આગળ જઈને હેલ્મેટ પહેરીએ. હેલ્મેટ છે આપણું, હેલ્મેટ પહેરીએ આગળ જઈને. હર હર મહાદેવ. ભાઈ બાલાસિનોરથી નીકળી ગયા છે વીરપુર તરફ. તો બાલાસિનોરમાં પણ ઓળખાણ મળી જાય આપણને. એ કઈ કહેતા હતા કે બહુ પેલા ડિપ્લોમા કર્યું હતું છોટાઉદેપુરમાં, તો સારો લાગ્યો. <laughs> જય જય, ચલો, હર હર મહાદેવ. શું?
બેંકમાંથી નહીં ગયા.
હા,
એ એમનું લખરિયા.
તમે કઈ ના લખી દે એવું છે. ચલો
ઠીક છે.
ચલો.
વચ્ચે દુકાન આવે છે ગધાડો, ઉભરે હોય તો ઉભરે, ચા નાસ્તો કરો.
ના ના, હવે મેં હમણાં ચા નાસ્તો કરીને પેલું બોલ લીધું.
સીએનજી પંપ આવે છે એની જોડે. ના, અહીંયા જ આવે છે આપણે જે છ કિલોમીટર અહીંયા આગળ દુકાન આવે છે મારી.
હા હા, એવું છે.
હો.
સારું સારું. હવે આ વસ્તુ છે. હવે તો ભાઈબંધ મળી જાય. ભાઈ કીધું આગળ મારી હોટલ છે, તો ઊભા રહો, તમને ચા નાસ્તો કરાવું. બસ મહાદેવની કૃપા. હર હર મહાદેવ. હવે ખબર નથી પડતી કે આ બોર્ડ બરોબર નથી દેખાતું. મારે કંઈક બોર્ડનું કરવું પડશે. કોઈ પણ માણસ બધા જાય તો એમને એવું લાગે કે આ પાવાગઢ જતા હશે એવું, પણ નામ વાંચે બરોબર ત્યારે ખબર પડે કે ઓહો, કેદારનાથ જાય. <laughs> બોર્ડ બરોબર નથી હોતું, એ બધું બરોબર કરવું પડશે મારે, તો જ ખબર પડશે કે આ ક્યાં જાય છે. હર હર મહાદેવ. હવે બસ ટૂંક સમયમાં વીરપુર પહોંચીશું આપણે. બાલાસિનોર આ બાજુ, આ બાજુ તો આપણે આ બાજુ. बस मैं और मेरी साइकिल और मेरा फोन। फोन में देख देख के बात करता हूँ। <laughs> ફોનમાં જોઈ જોઈને વાત કરવાની. બસ સફર. મારે ફોન પકડવાની બહુ પ્રોબ્લેમ પડે. આમ ફોન આ હાથમાં પકડવાનો, ગિમ્બલ હોય આમ પકડવાનો તો થોડુંક સારું રહે. ફોન પકડવાનો પ્રોબ્લેમ પડે છે. કંઈક કરવું પડશે, ગિમ્બલ લેવું જ પડશે, બાકી આમ તો નહીં મજા આવતી બનાવવાની. જોઈએ કંઈ મળી જશે આગળ તો લેશું. હમણાં એક બોર્ડ તો લીધું જ છે આગળથી, ચાર્જિંગ મૂકવા માટેનું બોર્ડ આવે. આજે ખબર નહીં ક્યાં સુધી પહોંચશું, વીરપુર પહોંચીશું કે નહીં. રહેવાનું પણ આજે વિચારવું પડશે. તો કંઈ નહીં, આગળ વિડીયોમાં જોવો શું થાય છે શું નહીં. ચલો, હર હર મહાદેવ. તો આ ભાઈ મળ્યા છે આપણને, કયા ગામથી? ના, લાલસર. કઈથી તમે?
લાલસર.
લાલસર. આ ભાઈ લાલસરથી આગળથી મહિલા છે, તો આ ભાઈ એવું કહે છે કે તમારે જો આગળ રોકાવાની તકલીફ હોય તો તમે તમને અમે મદદ કરીશું. તો આ ભાઈ જોડે મને સારું લાગ્યું ને મજા આવી. આ રીતે સાથ અને સપોર્ટ આપતા રહેજો તો આગળ મજા આવશે. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
ચલો, તમને મેં એવું હોય તો ફોન કરીશ ને. સારું સારું, ચલો. હા
અને યુટ્યુબની લિંક નાખી દેજો.
હા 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 મળીએ.
બરાબર, મળે.
ચલો, જય ભોલે, જય ભોલે.
તો હર હર મહાદેવ.
હા, ચલો. તો ભાઈ આ રીતે છે કંઈક લોકોનો સાથ અને સપોર્ટ. હજુ આપણે અંદર જ છે, હવે બહાર ગયા ત્યારે ખબર પડે કે બહારનો સાથ અને સપોર્ટ કઈ રીતે મળે. એ બસ તમારા પર છે. તમે ઓકે ઓકે બરાબર. બસ તમે બધા સાથ સપોર્ટ આપો તો આગળ ઓળખ્યા માણસો બસ આ રીતે બધા આગળ મળશે તો સારું લાગશે. હવે આપણા રસ્તો વીરપુર ને લુણાવાડા એ બાજુ જઈ રહ્યા છે આપણે હવે આ રસ્તે. ને રસ્તામાં સાહેબો પણ મળ્યા હતા, પોલીસવાળા, ગુજરાત પોલીસ પણ મળી હતી. સારું એવું શીખામણ પણ આપણને આપ્યું કે કેવી રીતે જઈએ, કેવી રીતે આવી રીતે બધું સપોર્ટ કર્યો, ત્યાં ચા પીવડાવી, બધું જ કર્યું આપણે. તો હું નીકળી ગયો છું લુણાવાડા તરફ. આ લુણાવાડા બાજુ પહાડી ઇલાકા દેખાવાના ચાલુ થઈ ગયા છે. હવે આગળ ખબર નહીં ચડાઈ આવે કે ઢાળ આવે, ખબર. તો હું પહોંચી ગયો છું લુણાવાડા. હવે આગળ જવાનું કે નહીં એ લુણાવાડામાં ઊભા રહીને પછી વિચારીને જઈએ. પછી મળીએ આગળ. આજે તો કમસે કમ સાઠ સિત્તેર સિત્તેર કિલોમીટર તો કાપી લીધું છે આજે સાયકલ પર, સાઠ સિત્તેર કિલોમીટર. ઓહો. અરે એ આપણી સાયકલ.
થોડુંક જ્યુસ પીને નીકળીએ આગળ લીમડિયા તરફ.
ને આઠસો અઢાર જણ ભરાય.
આજે હું મહીસાગર મહીસાગરમાં ગુજરાત પોલીસે પણ આપણને સપોર્ટ કર્યો, પણ ત્યાં વીડિયો ઉતારવાનું થોડુંક એ લાગે એટલે આપણે વીડિયો નથી ઉતાર્યો, પણ સાથે ફોટો પડાયો ને એમને જે સાહેબ હતા એ બસો રૂપિયા પણ આપ્યા, તો સારું લાગ્યું એમ તો આપણને. ચાલો આપણે એંસી એંસી. હર હર મહાદેવ. હમણાં ટાઈમ સાત વાગવા આવ્યા છે અને આગળ મંદિર કે પેટ્રોલ પંપ આવશે ત્યાં આપણે રોકાઈશું, પૂછી લઈશું, રોકાવા દે તો સારું છે. હમણાં સ્ટોપ કરીએ કેમ કે હમણાં જંગલ વિસ્તાર આવશે આગળ. એક બ્રિજ પૂરો જંગલ વિસ્તાર છે, તો ત્યાં આગળ આપણે રોકાઈએ. એટલે આમ આપણું નસીબ સારું છે કે મંદિર પણ આવી ગયું આગળ, તો આપણે ત્યાં જઈશું, પૂછીશું. સામે મંદિર છે, ત્યાં આજે સ્ટોપ ત્યાં જ કરી લઈએ. કાલ સવારે પાંચ વાગે વહેલા આગળ વધીએ. હા, શું થયું? પાડેલો પાડેલો.
હા હા હા, ફોટો પાડો. આવો, પાડી લો, પાડી લો.
તો યાર સારું.
કેવું?
હા, હમણાં શું મળે સારું યાર.
હું મંદિરે ત્યાં રોકાવાનો જ હતો આજે.
અહીંયા
અહીંથી પાડો.
ગરમ ફોટો પાડી. તને આ ફોન પણ આપવામાં મરી જતી આવું બીજું.
સાયકલ પકડવી પડે. ચલો, મેં પેલા આ તઈ મંદિર બાજુ જઉં છું. હા ને, હા, સાત સપોર્ટ બધું ગુજરાતમાં જ મળે. ગુજરાત બહાર જશું તો ખબર નહીં. તો આજે સાંજે મંદિરે સુઈ જઈએ ને આવતીકાલે પાંચ વાગે વહેલા પાછી આપણી યાત્રા શરૂ કરજો. આજે તો ખરેખર હું સવારે આઠ વાગ્યેથી ડાકોરથી નીકળ્યો તો હમણાં હું લીમડિયા, ઓ લીમડિયા આવી ગયો, લીમડિયા. અને બસ બ્રિજ પૂરો થાય એટલે આગળ મંદિર છે, મંદિરે રોકાય પછી મળીએ આગળ વિડીયો. અહીંયા મંદિર છે અને આપણી સાયકલ અંદર મુકાઈ દઈ છે. હવે અરે આપણી સાયકલ. આજે રાતે હું અહીંયા જ રોકાવાનો છું મંદિરે અને કાલ સવારે વહેલો પાંચ વાગે અહીંયાથી નીકળી જઈશ. આપણી યાત્રા ચાલુ થઈ જશે. તો બસ એટલું જ કહેવા માગું. વિડીયો ગમે તો લાઈક શેર કરી દેજો જરૂર. બોલો હર હર મહાદેવ. આજે ટેન્ટ હું અહીંયા લગાવી દઈશ. આપણી સાયકલ છે ને આટલામાં આપણું ટેન્ટ આવી જશે. બસ ટેન્ટ લગાડીને પછી આપણે વાત કરીએ. તો આ જોઈ લો આપણું ટેન્ટ મંદિરની અંદર. ફર્સ્ટ વાર ટેન્ટ લગાવ્યું. આ જોઈ લો આજુબાજુ. આ રહી આપણી સાયકલ જે છોટાઉદેપુર ગુજરાતથી કેદારનાથ જવાની છે. સામાન કાઢી લીધું છે અંદરથી આપણે. જોઈ લો, આ કંઈ આવી રીતે છે અંદરથી. આ રહ્યું આપણું બોર્ડ, સામાન ઓન ના આપણો ટુવાલ, આપણું બધું સામાન.
બસ કંઈ આવી રીતે યાત્રા કરું છું છોટાઉદેપુર ગુજરાતથી કેદારનાથ, એ પણ સાયકલ લઈને. હર હર મહાદેવ. તો આજે બે દિવસ તો દોસ્તારે રૂમોમાં રહેવાનું માટે કરી આપ્યું હતું. હવે પછી આગળ જઈશું તો પછી શું જાણે રૂમ મળે કે ના મળે. આ રીતે કેમ્પિંગ કરીને સૂઈ જવાનું, એ પણ મંદિરે સૂવાનું અને પેટ્રોલ પંપ, અને જો આગળ જઈશું તો ગુરુદ્વારમાં એવી રીતે. પણ આપણે પૈસા ખર્ચીને રૂમ લેવાની નથી. બસ આ રીતે હું ટ્રાવેલિંગ કરવાનો છું. હર હર મહાદેવ.